આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ પંદર સાત બે હજાર ચોવીસને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો, આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ચાલો મેળવીએ માહિતી. જેની અંદર સૌપ્રથમ બાવીસ કેરેટ સોનાના બજાર ભાવની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર સાતસો ને ઓગણસાઠ રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું સડસઠ હજાર પાંચસો ને નેવુંમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ પંચોતેર હજાર નવસો રૂપિયા. જે મિત્રો બાવીસ કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે બજાર ખુલતાની સાથે જ. આગળ વાત કરીએ તો હવે આપણે જોઈશું ચાંદીના ભાવની વધઘટ. ચાંદીના ભાવમાં આજે વધારો થયો કે ઘટાડો? તો મિત્રો, તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે આજે ચાંદીના ભાવમાં ઘટાડો થયો છે. તો આજે એક કિલો ચાંદીનો ભાવ શું રહ્યો તે આપણે જોઈશું. જેની અંદર આજે દસ ગ્રામ ચાંદી નવસો ને ચોપનમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ ચાંદીના ભાવ છે નવ હજાર પાંચસો ને ચાલીસ રૂપિયા, જ્યારે એક કિલો ચાંદી પંચાણું હજાર ચારસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવમાં પણ કાલની તુલનામાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તેની પહેલાં મિત્રો, રોજબરોજ સોના ચાંદીની અપડેટ મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી દરેક અપડેટ તમને મળતી રહે. આગળ વાત કરીએ તો ચોવીસ કેરેટ સોનું, જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે સાત હજાર ત્રણસો ને ચુમ્મોતેર રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું તોતેર હજાર સાતસો ને ચાલીસમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ છે સાત લાખ સાડત્રીસ હજાર ચારસો રૂપિયા. જે મિત્રો ચોવીસ કેરેટ સોનું અને બાવીસ કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે ઘટાડો જ જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તો મિત્રો, છેલ્લા બે દિવસથી સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે અને આજે પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. તો હવે પછી નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટ.